DNTV, a leading local news channel of Vadodara.
વિદ્યુત સહાયક ભરતી પ્રક્રિયા રદ થતાં ત્રણ ઝોનના ઉમેદવારોએ વડોદરા વિદ્યુત ભવનની બહાર વિરોધ નોંધાવ્યો હતો. આખા ગુજરાતમાંથી વિદ્યુત સહાયક ભરતી પ્રક્રિયા 1000થી વધુ લોકોની ભરતી પ્રક્રિયા રદ થતાં વડોદરા રેસકોર્સ ઓફિસે વિરોધ કરવા માટે ઉમેદવારો પહોંચ્યા હતા. 1000થી વધુ ઉમેદવારોએ ન્યાયની માંગ કરી હતી, જ્યારે પોલીસ બંદોબસ્ત પણ ત્યાં ગોઠવવામાં આવ્યો હતો. ઉમેદવારોને ગેટની બહાર જવા દેવામાં આવ્યા ન હતા, જેથી ગેટની બહાર ધરણા પર બેસીને હાય હાયના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે યુવા નેતા યુવરાજસિંહ પણ વડોદરા આવી પહોંચ્યા હતા અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી.
આ અમારી સાથે અન્યાય જ છે, કેમ કે પોલ ટેસ્ટ લેવા એને 5 મહિના થઈ ગયા, પછી ત્યારબાદ લેખિત પરીક્ષાના 2 મહિના થઈ ગયા. એટલે આપણે પોલ ટેસ્ટ શું કહે, હા, મેડિકલ પતી ગયું, એલાઇનમેન્ટ નીકળી ગયા, ત્યાં સુધી આ તંત્ર અમને એવું કહે કે તમને ઓર્ડર આપી દેશું, અને અત્યારે અમને ભરતી રદ કરવામાં આવે છે એટલે બધા રોષમાં છે.
બિલકુલ વ્યાજબી નથી. એના કારણે સરકારને અમારા માટે આકરો સંતોષ મૂકી દે છે. તાત્કાલિક ભરતી રદ કરવાના મામલે અમે આવેદનપત્ર આપવાના છે. અમારા સાથે યુવરાજસિંહ જાડેજા પણ મોજૂદ, ટૂંક સમયમાં મોજૂદ થવાના છે. તે કોલેજ સોલ્યુશન આવશે અને અમારા હિતમાં નિર્ણય જાહેર થશે એવી અમને પૂરી અપેક્ષા સાથે અમે ઉતર્યા છીએ વડોદરા ખાતે વિદ્યુત ભવન સાથે, રેડક્રોસ સાથે, જેનો કારણે પોલ ટેસ્ટમાં ગેરરીતિ થઈ હતી. તેના પહેલાં પણ પોલ ટેસ્ટના શબ્દોમાં લખેલું હતું કે જે પોલ ટેસ્ટમાં ગેરરીતિ થઈ હોય તો ત્યાં ચોખ્ખા શબ્દોમાં જણાવવાનું કે પછી કોઈ માન્ય રાખવામાં આવશે નહીં. તો પછી ઝટકોના કર્મચારીઓ આટલી સદા ક્યાં ઊંઘમાં હતા? 9 9 મહિના વીતી ગયા અને ક્યાં આવો ટાઈમ ક્યાં કઈ રીતે વિતાર્યો? જ્યારે લોકો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના પણ નિયમોની ખબર છે, ત્યારે મોટા 1.5 1.5 લાખવાળા લોકોને પણ હજી આ નિયમની ખબર નથી. તો આ કર્મચારીઓ ક્યાંથી આયા, કઈ રીતે બન્યા? જેને નિયમની ખબર જ નથી એ લોકોને કર્મચારી બનવાનો અધિકાર જ નથી. અને આ લોકોને સસ્પેન્ડ, તાત્કાલિક સસ્પેન્ડ કરે તેવી અમારી માગણી છે.
આજે કેટલા લોકો આવ્યા છે?
અમારી આજે લગભગ 1200થી લગભગ વધારે ઉમેદવારો મોજૂદ છે અહીંયા. અમારા ન્યાય માટે, અમારા હક માટે, જ્યાં તક અમારા ન્યાય નહીં મિલેગા તબ અમે તબ તક લડેંગે, તબ તક યુવરાજ કે સાથ રહેંગે.